મારી બાધા પડો લે ભાઈ, ખબર ગયું.
હાચું બાપા. માં.
જે દાડથી મારી બાધા પડો તે દાડથી ખાવું પીવું મિલતી હોય તો જ બાધા લેજો, નકર લેતા નહીં જીગા.
હાચું. ખરું માં. હાચું માં. નહીં. હાચું માં.
એ જીગા, કાલ મારા નોમનો દીવો કરો, મારા બતાવ્યા પછી દીવો કરો, અને ખાસો ભીષણ દુઃખ વચ્ચે હું માતા ભાગ કરીશ નહીં.
માળી. હાચું. નહીં.
આ મેલવાની તૈયારી હોય અમિત તો જ મારી બાધા લેજો.
માળી.
હું કાળા કરજો, હું બાવાની માતા એવું કહું છું.
હાચું માં. ખરું બાપા. ખરું માં.
શું કહું છું?
ખરું.
એ જીગા, મારા પ્રભુના રોમ એવું કહેશે ભાઈ,
માળી. મામા.
હા.
મારા દીવાના ભગવાન એવું કહેશે.
મામા.
તે જીગા, એક બાજુ હું એમ કહીશ કે જાર નાખો ને એક બાજુ પાપ કરશો તો મેળવશે નહીં.
નહીં.
એ મારો રોમ એવું કહેશે ભાઈ, બરોબર પલવારે આઠના ઓકળે દુઃખ મેલશો, દસના ઓકળે પતાઈ નાખી શનિ માતા શું જીગા, બીજી ધૂળતી નહીં ભાઈ.
મામા. માળી. હાચું બાપા. ખરું માં.
એ કાળા ગળજગમાં સત્તાલીસો જીગા મેં ખબરજો, એમની મેદીની ભેગી થતી નહીં જીગા.
હાચું બાપા. ખરું માં. નહીં. માળી.
ચોવી બોલીશું ને અડતાલી નહીં થવા દીધા, અડતાલી બોલીશું એના જીગા સન્નું નહીં થવા દીધા, એવું બાબાની માતા કહું છું ભાઈ.
હાચું. ભરોસો બાપા તારો. મામા.
એ લોમ દરેકની જે બનશે.
તારી જય માં.
શું કહેશે બેટા?
માળી લાભાના છો માળી પ્રોપર છે મહારાષ્ટ્રના. અને અમને એમનો છોકરો છે માળી, એમની વાઈફ જોડે બનતી નહીં માળી, અને રાતે ઊંઘમાં ઉઠાડી જાય એવું કોક આવીને બેસી જાય માળી.
એ રો લ્યો, દરેકની જે બનશે મારા શિકોતરના ભગવાન બનાવશે.
હમણાં માળી. તારી જય માં. માળી.
તે જીગા, આજના દાડે મારા પ્રભુના રોમ એવું કહેશે ભાઈ, ચોર હશે હાલ
માળી. માળી. મામા. બધા લાભા.
લાંબા.
સી જગ્યાએ?
લાભામાં.
લાંબા બે ત્રણ નંબરમાં.
માળી.
તે જીગા, તે એક જ વધાવો બનો ગણજો અને અમિતા વેણ બનો.
મામા. માળી. માળી. થઈ ગયું, થઈ ગયું બધો.
આ બે ભેગા થાય જીગા, તે તારા વેણમાં આઠ નહીં બન્યા ને અમિત, દસ નો વકડો બનાવજે.
માળી. માળી.
તે જીગા તારામાં હાથ ના બનાવતો, નવ નો વકડો બનાવજે કે અગિયાર નો વકડો બનાવજે, પાંચ ગણેશ ને હું આવવાની માતા કહું છું ભાઈ.
લાભા. માળી.
એ રો
મામા માળી. વેણ.
જીગા, ફરી આઠ દસ નહીં ગણે ને લે લ્યો, દરેક ની જે બનશે.
આઠ. તારી જય બાપા.
તમારા પ્રભુના રોમ એવું કહેશે, શું કોમ કીધું લે ભાઈ?
બાપુ બાપુ. મહારાષ્ટ્રના તો માળી લાભાર હતો.
કશે ભાઈ, દરેક ની જે બનાવ્યું મારા પ્રભુના રોમ ગણતરી મારા લે ભાઈ.
તારી જય માં. મામા. માં.
એ મારો રોમ એવું કહેશે જીગા,
મારી.
આ બુને કીધું કજિયો મટતો નહીં, બુન રતી નહીં એવું કીધું ને બેટા.
માળી. માં. ખરું.
ઓવે.
આજના દાડે મારા શિકોતરના ભગવાન ખમા કૈયા લ્યા ભાઈ, તમારું મોગેલું પૂરું કરી લ્યા ભાઈ.
માળી. માળી.
તો એ મહારાષ્ટ્રની ભાગોરમાં તમારો પથરો પૂજાતો તો એને પૂજવાની તેવડ છે તો મારે એવું મારા પ્રભુના રોમ કે છે લ્યા. ભૈરવ પૂજાતો તો લ્યા,
ભૈરવ પૂછતા હતા તમે ત્યાં મહારાષ્ટ્ર ગામડાની વાત કરો તમારે ત્યાં પૂજા આપના કરતા હતા પેલા ભૈરવની?
ક્યાં ગામડે? અમાર માતાજી તો પૂજા અહીંયા કરે છે, કાળકાની પૂજા મહારાષ્ટ્ર.
કાળકા તો કુળદેવી જ તમારી
ભૈરવ ભૈરવની વાત
હા,
ખબરજો.
કહેતો
ગામડે તો એવું કઈ એટલું યાદ.
પેલા કરતા કોઈ ખ્યાલ તમને
બોટલ બોટલ આપતા હોય એવું,
હા,
પેલા?
બોટલ એવું કઈ આપતા હોય એવું.
ના, એવું કશું નહીં. ખાલી માતાજી, બે માતાજી દીવા અત્યારે આવતા રહે.
એ જીગા લ્યો, આ કાળા ભૈરવનો ભગવાન ગણતરી મારતો હશે જીગા, તમારા કણ છે મારા દેવના ભગવાન બનાયેલો.
માળી.
વેણ.
જીગા હું ચૌદની વયેલી છું, મારા પ્રભુના રોમ બહુ દાડો આગળ પાછો વકળા બોલશે ને હું વેળાએ ચૌદશી માતા એવું કહું છું ભાઈ.
માળી માળી
દાડો વગર વેળા બને, સમય બને, પોર બને, મારા પ્રભુના રોમ એવું કહેશે કે બારો બાર વેપાર કરી આવીશ જીગા.
માળી
એવું હું દાડા બરોબર ગણીને વેળા સમયે મારા પ્રભુના રોમ બોલશે બની જશે.
માળી માળી માં
એ જીગા સોનાનો હોકળો બાંધીને હોળ બનાવું એવું મારા પ્રભુના રોમ કહેશે ભાઈ.
માં તને બાપુ બાપુ માળી માં
હોળ બની ગયા છે જીગા. અને હું બરોબર ચૌદશી માતા ભણવા ધૂણતી હશું, ભણ મેલીને ધૂણી નહીં હોય ભાઈ.
સાચું માં ખરું માં
તે તમારો ભૈરવ જાગતો હશે એવું મારા દેવના ભગવાન કહેશે. લે ભાઈ શું કહું છું, બીજું તે મકાન રાખ્યું છે, મકાનની જગ્યાની મેળી માતા શું નાખો તો કાળા કરજગમાં મારા દેવના ભગવાન બોલી રહ્યા છે
મામા
અહીંયા.
ભાઈ. જે જગ્યાએ તે મકાન રાખ્યું છે ભાઈ,
લાભાની વાત છે.
હા, અહીંયા પોતાનું છે અહીંયા.
લાભા રાખ્યું ને ખરું માં
બરોબર છે ભાઈ. તો આ ગાડી જગ્યા મેળી માતાનો વાહો છે એવું મારા દેવના ભગવાન કહે છે.
માળી માં
તારા ઘરથી થોડીક આગળ જતી હશું, નાની દેરી મેળી માતાની બનાવેલી છે એવું નાખો તો દેહમાં મારું નામ દેરું નહીં.
એવું તો અમારે આજુબાજુ અહીંયા અમારા ઘરની પાછળ છે મંદિર
હા એ બસ એમ જ કહેતો.
બરોબર છે.
છે.
તે બરોબર હું બાબાની માતા ભણવા ધૂણો છું.
બાપુ બાપુ માળી હાથમાં
બરોબર છે. તે તારા જગા ઉપર મેળીનો વાહો છે એવું મારા પ્રભુના રોમ કાળા કળજગમાં બોલીએ છું હું જીગા.
મામા માળી માળી
હા બરોબર આવું બરોબર વનમાં બોલીએ છું, મારો રોમ બનાવે ખરું જીગા.
માળી માળી માં માળી માં
શું કહું છું, જાજના દાડાથી દુઃખ મટી જાય. એટલે મેળી છે, મેળીની જગ્યા છે તો શ્રીફળ લેવાનું. શું લેવાનું?
શ્રીફળ.
શ્રીફળ. તારા ભૈરવનો દીવો પારિયાને ચાલુ કરી દેવાનો જીગા.
ખરું માં
લ્યો બરોબર દુઃખ જેટલું હોય એટલું પીના જો તો દેહમાં મારું નામ દેરું ને હું બાબાની માતા ભનમાં ધૂણી નથી લે જીગા.
ખમા
હા, એ મટી
બધાઓ માળી
એ જીગા કે વકળો હાથ નવ નો બન્યો છે મારા પ્રભુ જોડે પોચની કલમ ના બનાવું તો મારી બાબાની માતાનો વેણ છે ને ભાઈ.
બધાઓ
હાથ બન્યા હતા બેટા ફરી તો પોચ જ બન્યા છે, નવ હોય તો મેલ દેવો.
નમ નવ નમો માળી માળી
એ રો ભાઈ કેન્સર કોને થયું તું લે?
સેન્ટર કોણ હતું?
ઘરમાં તો એ તો નહીં, ગામડે તો ખબર નહીં. મને પાય પગની તકલીફ છે ને.
જાવ છો ગામડે કે નહીં જા?
જાવ છો ખરા ગામડે?
ના, એ જાય છે, હું તો નહીં જતી.
તો તૈયાર કરો.
બરોબર છે. ચાર ઘરનું કુટુંબ સહિત તમારું બીજું
હા, ચાર ઘર.
ખરું માં બાપુ
બરોબર છે. ચાર ઘરમાં કેન્સર કોને આવ્યું હતું એ પૂછવાનું.
હા, મોટા પાપા છોકરાને મરી જોઈએ.
બરોબર છે.
ખરું માં
હવે હું ભગત માતા કહું છું, સાંભળજો.
ચલો
એ વાત સાચી.
બરોબર છે.
ખરું માં
તે કદાચ તમારા તો ગોમડે બકરા ચડતા હતા એવું મારા દેવના ભગવાન કહે છે.
ખરું ખરું
તે તમારો ભૈરવની બોટલો ચડતી હતી એ મારા દેવના ભગવાન કહે છે.
મામા
મારો કાશીનો નાથ કહે છે.
માળી માં માં
બરોબર છે. તે કેન્સરમાં જતો રહ્યો. એ જગ્યા બીજા એકનો એક્સિડન્ટ થયેલો. બરોબર તો વાત ખોટી?
ખરું માં બાપુ
બરોબર છે. એ ભલે વાણે તમારી એક દીકરી જતી રહી એવું મારા પ્રભુના રોમ કહે છે. વાત સાચી ખોટી લે?
માળી માં
બરોબર છે ને? હું કાળા કલજગની શિકોતર માતા ધૂણો છું. એ રોમ દરેકની જે બનો તે તારો ભૈરવ વિફર્યો છે, તારી કાળકા વિફરી છે એવું ના બતાવો તો મારી બાબાની માતાનો વેણ છે કાળા કળજગમાં.
તારી જય બાબા. ખરું માં સાચું બાબા.
એ રોમ એ તેદારથી જીગા આના કુટુંબમાં ચાર કુંવારા પડી રહ્યા છે.
મામા માળી માળી
છેલ્લા છેલ્લા ચાર ગણજે.
ખરું માં માળી માળી
શું કહું છું? હા બરોબર.
જીગા શું કહું છું, મારા પ્રભુના રોમ ગણતરી મારતા હશે, મારો રોમ ગણતરી મારતો હશે લ્યા ભાઈ.
માં બાપુ બાપુ
તે જીગા બે ઘરીના તો જોડકા છે ને બે છૂટા છે, સાચું ખોટું?
હા. ના ના
માં માં
બરોબર છે ને ભાઈ? તે મારા પ્રભુના રોમ એવું કહેશે, મારા દીવાના ભગવાન ઓળખાણ રાશીને બોલ્યા હશે જીગા.
માં માં
શું કહું છું, તો આજના દાડે બોલેલું કોદાળો ફેલા નહીં જવા દેવું, હું બાબાની માતા ભણમાં ધોણું છું જીગા.
સાચું માં.
તો લ્યો દરેકની જે બનશે ભાઈ.
તારી જય માં.
ભાઈ કે તારી કાળકાના બોકડા ચડેલા છે ભાઈ, ખબરજો, તારી માતાના બકરા ચડાયેલા છે એવું મારા દેવના ભગવાન કહેશે, મારો કાશીનો નાથ
માળી
ગામડે ગામડે
કહેશે. બરોબર છે ભાઈ?
ગામડાની જ વાત કે છે, ગામડાની જ કે.
તે મારા ભગવાન એવું કહેશે, મારો કાશીનો નાથ એવું કહેશે એટલે કુવો તમારો હિયારો કે આગવો
કૂવો પોતાનો તો બીજાનો
ના, પોતાનું છે, પોતાનું છે મકાન ને
કુવો છે ગોમડે
કૂવો કૂવો ગામડા કૂવાની વાત કે છે,
પોતાની બીજાનું છે.
બીજાનો તમારે.
બીજાનો શું? તે મારા ભગવાન એવું કહેશે ભાઈ, એક દાડો આ કુવામાં કુક પડીને મરી જાય એવી વાત બનેલી છે, વાત સાચી ખોટી?
માળી
હા ભાઈ, બરોબર છે ને? અને એ કુવો તારા ઘરથી જીગા
માળી માળી
હાથ ફૂટ જ છેટો છે, બરોબર છે ને?
સારું માં.
એવું મારા દેવના ભગવાન કે છે, કાશીનો નાથ કે છે, મારા દેવના ભગવાન કે છે.
બાપુ બાપુ સાચું બાપા. મામા
લ્યો આ સુધી મજા બની જાય ને તમારે કાળકા રાજી થાય તો મારો ભગવાન આ વેણ બનાવીને જીગા કિંમત પૂરી ના કરે તો મારો બાબાની માતાનો વેણ છે.
સારું માં.
એ રોમ લ્યો દરેકની જે બનશે.